તમારે પીવું પીવું છે? ગાડી છે.
હા, પીવાય.
આ હવારમ ગાડી અને પેલું ટચ ગાડી છે એમાં.
रुको जरा, सबर करो।
વેચીને લાય. બોલો, શું થયું?
હપ્તા બાઉન્સ બતાવે, બે હપ્તા બાઉન્સ થયા.
યાર, હપ્તા એ વાત સાચી, પણ મેં લોન નહીં લીધી, લીધી પેલા બાબાજીએ લીધી લોન.
તે ભાવાજી કઈ છે? બોલાવી લાવો એમને.
બોલાવા પણ એ મળતા નહીં, હું તારનો ખોરું છું.
બોલાવી લાવો, જાઓ. હું હવે પાહો આવું.
હારતા.
તો પૈસા સેટિંગ થયું નથી. હું આ ભઠ્ઠીએ ચાલે, ડોહા જોડે ચાલે, પૈસા નહીં થયું સેટ. અલ્યા, દાદા કઈ ગયા?
એ તો લાકડા લેવા ગયા હે, મને હાચવવાનું એમ કીધેલું હોય.
એવું?
હોવે.
તો ક્યારે આવશે તા?
હવે આવશે બે હો.
આ પૈસા પૈસા દે. અલ્યા, રવા દે ને યાર.
કશું ના આવશે. અરે આવશે તો હવે તારશે દંડો લે.
અલ્યા, મને પૈસા ખોરવા દે યાર, હપ્તા સેટિંગ થયું નથી.
નહીં કરવાના પૈસા બધા.
અલ્યા, ખોરી લેવા દો, આમ ચમ કરો છું?
ના, પેલા આવશે ભોરશે મન. અરે ના ખોરશે, હવે પેલા દાદા આવશે તો ભોરશે મન.
અલ્યા, પણ હવે મારે પૈસા તો ખોરવા દે.
ના.
ચો હે? અલ્યા, રવા દે. અલ્યા, પડે હું પૈસા ખોરવા દે મને.
નહીં.
મારા હપ્તા છે.
અલા, ના ખોરશો, પૈસા તમે લઈ જાઓ, બે વખતમાં માથે પડ્યું.
અલા, કશું ના માથે પડે, હું નહીં આવે કે મને ખોરવા દે તું આવડે. આ પૈસા કઈ ગયા?
સાહેબ ઘેર આવી ગયા છે, હવે હપ્તા ભરતો નહીં ને આજે જવા દે ઘેર જ એને.
अब देख तू, अब तू गया बेटा, अब तू गया देख।
બંધ કર, બસ. શું કરો ભત્રીજા?
આ ટેમ્પો સાફ કરું.
તારા કાકા કઈ ગયા?
મારા કાકા એના પૈસા પૈસા પાડી ગયા. મારા દાદા નહીં.
તારા કઈ ગયા, કાકા ગયા?
મારા કાકા તો આપા ગયા. ભાઈ વાપા ગયા.
પૈસા લેવા લાયા પેલા મારે ઘેર સાહેબ આવીને બે દાડા બેઠા, તારા કાકા બતાય, બે ત્રણ દાડા આવીને બેઠા છે મારા ઘેર. બે દાડા હપ્તા વાળા આવે છે મારા ઘેર. મેં લોન લીધેલું તો મારા માથે પડે છે. બે ત્રણ દાડા મારા ઘેર હે, મારા ઘેર તાળા બાળા બધું મારું છે.
સારું,
લે બતાવ.
આપા દે પેલા, પછી મેં જોયા નહીં.
આ તું મને બતાવું, તને પૈસા આલે, 20 રૂપિયા નહીં, 20 રૂપિયા આલે, લાડવા આલે. મને બતાવ એકવાર ખાલી કઈ છે એમ.
ના, લાડવા નહીં, મને 20 રૂપિયા આપી દેજો, બતાવું ખરા.
देख तू।
એવું? હા, બતાવી લે હે.
गया बेटा।
હા, હંતાઈને બેહી રહ્યો હે, જો જોઈએ.
સાચી વાત.
હવે પણ તું જતો રે, હું એને લઉં.
હા.
બરાબર?
હા.
લે, હંતન બેહી રહ્યો છે. તાર લીધે મારે ઘેર તારા મારા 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 બધું એમ કે છે, અને તું હંતન બી હપ્તા હપ્તા ભાઈ, તાર લીધે મારી હો ઘરને તારા મારો એમ કે.
અલા, પણ પૈસા જ નહીં, હું તો ત્યારનો એક કંટાળીને બેઠો છું.
તો શું લેવા લોન લીધેલી? ભરે તો લેવાની નહીં લોન.
એટલે હા, પણ મેં તો તમારા નામે લીધી એટલે તમારા પાસે જ પડશે હું તો.
તું મારે એટલે તને લેવા આવ્યો છું અહીંયા આગળ. હંતન બેરો છું, તારનો ખોર ખોરો કર પેલા ભત્રીજાને બે.
એટલે પણ હવે તો હું કંટાળી જાઉં, પૈસા નહીં મારા જોડે, હું કરું છું.
હું શું કરું?
કરું છું.
તારા બાબા જોડે દીવા જા.
અરે, તમારે પીવું પીવું છે? ગાડી છે.
ના, હા, પીવાય.
આ હવારમાં ગાડી અને પેલું ટચ ગાડી છે, એમાં થોડુંક છે.
તો વેચીને લાઈન પૈસા હે, પેલો મારા ઘેર હપ્તા વાળો આવે છે હવે કે આવું શું કે પાછો કે.
અરે, પણ પૈસા જ નહીં હું
પણ પેલા દાદા દાદા જોડે જા જા, પૈસા આલશે.
અરે, હું ત્યારનો પેલા ડોહા જોડે ફરી ફરી થાક્યો, મને તો પૈસા જ નથી આલતો, હડતાળ દીધા હે.
તો અહીં ના લે, તું લોન લઈ લે કર પછી તો પૈસા તને લે.
હા, મારે તો આ બીજી હપ્તો થશે, હવે શું કરું?
મારી હોય પછી સાહેબ બાહેબ આવી ગયા છે એવડે, હવે કે આવું શું કે પાછો.
કાકા, પેલા સાહેબ આઈ ગયા, હાલો ઘેર બેઠા છે.
લે ને.
અલ્યા, હું હવે શું કરું?
આવું જ પડે ને, તાર લીધે મારે મારવાનો.
તમે જાઓ.
ના ના, મારે શું બા, મારે મેં લોન લીધે તે લીધે તો મેં તો તને લઈ આલી એમ કહું છું લોન.
હું હડતા જાઉં, તમે.
બધું લઈ
લે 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 લે.
રવા દો યાર.
એટલે મારા હારા હપ્તા તમારા લીધે બધા મારી મેં બધા આવે છે. મારે મેં મેં કાં પેલા સાહેબ આયા? મેં કાં? હા, બોલો છે સાહેબ.
ભરવાના કે નહીં ભરવાના?
પૈસા નહીં સાહેબ આવડે.
જ્યોથી લાવો તો ટેમ્પો વેચી દો, પૈસા લાવો.
અલ્યા, પણ પૈસા નહીં આવડે, શું કરું?
ઘરને તારું જે રીત મારું આ બે દરવાજા તો ખુલ્લા હે.
બીજા હપ્તે ભરી દે હું પૈસા.
બીજા હપ્તે મારે અત્યારે જ જોવે, એના કરતા ઘરને તારું માર દે.
ના, આવડે નહીં યાર, હું બીજા હપ્તે ભરી દે ફરી.
આ Sanaji નું નામ છે.
Sanaji આવું રહ્યા.
Sanaji, તમારા ઘરને તારું વાત છે. હપ્તા નહીં ભરે તો તમારું નામ હે. તમે વચ્ચે રહ્યા હો એટલે તમારું નામ હશે, બરાબર? હું તારું મારીને જોઉં.
એ વાત તમારી સાચી, પણ આ ડોફા લોન કોણ લઈ આલી?
પૈસા ભરી દેજો, બરાબર? તમે
મારે બહાર હોઈ જવાનો.
અલ્યા, ભલે પૈસા હોવા જોઈએ મારા જોડે.
એટલે તો પૈસા ના દઉં છું કરવા ટેબુ બી વેચી માર, પણ હવે ટેબુ પેલા દાદાનું છે.
આ હેરો તમારે યાર હેલ્પ
અલ્યા, પીવાતું હોય મારે જે ઘર જેલ બધા રહેશે કઈ એમ કહું છું માર ઘેર.
આપણે તો વાત કરીએ.
બધા બોલ દો, પણ પેલી જમીન છે ને એ મને આલ દેવી પડે.
અરે, જમીન હવે તો ઉભા રહો ને, તમે બેહો તો ખરા, પછી આપણે કરીએ.
ના યાર, ફૂલ થઈ જાય પછી મજા ના આવે, ગાડી હેડ કંટ્રોલ ના રહે પછી આપડી ગાડી, એટલે કહું.
આ તમે પેલા મારે તો પછી જ વાત કરવાની આપણે.
હા લે, પછી વાત કર.
સારું, લેતા આય.
પૈસા જૂના બાકી છે, હા, હાલ દેજો મને.
એટલે એ તો હવે તમને આલો શાંતિ છે યાર. હલો Sanaji.
પીવા તમે પીવો, પછી હું પીવું, પીવા.
ના ના, તમે મારી જ લો પેલા.
તમે મારો, તમે મારો, તમે.
સારું કડક થઈ ગયું આજ તો.
હા, બહુ તો ફૂલ થઈ જવાનું આજે એવું લાગે છે. ઘેર જવાય નહીં. એટલે બીજો બીજો ભરી આલું તમને થોડોક.
ના ના, મારે બહુ નહીં પીવું.
લો પીવા.
નહીં.
થોડોક તમે મારો, થોડોક હું મારું.
ના, તમે પીવા.
બહુ ડેન્જર દારૂ છે તો ચડી ગયો મને તો એવું લાગે છે.
એ Sanaji આપા. હા,
અલે પેલા આવે એટલે તમે ટેન્શન નહીં લેવાનું. હપ્તો હું ભર દે.
હા, તમારે જ ભરવાનો છે.
બરાબર. હા, હું ભર દે હપ્તો, પણ આપણે શું કહેતા હતા, દારૂ ગમે તે પીજે પણ કોઈને કહેવાનો નહીં, બરાબર?
ના. હા હા.
હા, ભરી ખબર?
હા હા.
હા, એમ જો કોઈને ખબર પડી તો આપડે તો ગયા સમજી જાય, બરાબર?
હા, હેડો તા.
હા હા.
જઈએ.